અને હવે વાત કરીશું પાટણની, તો પાટણના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામ ખાતે હાઈવે પર અંબાજી જતા યાત્રિકો માટે જેતલપુર ગામના લોકો દ્વારા ચા, પાણી, નાસ્તો તેમજ મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગામના લોકો દ્વારા જેતલપુરા ગામ ખાતે હાઈવે પર 25 વર્ષથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં કેમ્પમાં કચ્છથી તેમજ સાંતલપુર, વાગડ, રાધનપુર તરફથી આવતા પદયાત્રીઓ માટે જેતલપુરા ખાતે કેમ્પનું ભવ્ય આયોજન સમગ્ર મિત્ર મંડળ તેમજ ગામવાસીઓએ સહયોગથી આ કેમ્પની 4 દિવસ માટે શરૂઆત કરવામાં આવી છે. તેમજ સમગ્ર પદયાત્રીઓને આ કેમ્પનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
શ્રી રામ સેવા સમિતિ જેતલપુરા અને ગામના સહયોગથી જેતલપુરા બસ સ્ટેન્ડ ઉપર લગભગ 25 વર્ષથી અંબેમાં સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં ચા, પાણી, નાસ્તો અને રહેવાની સુવિધા છે અને મેડિકલની પણ કેમ્પ રાખેલ છે અને ગામ લોકોનો સારો સહકાર મળે છે અને લગભગ અમારા વર્ષોથી અમે આ કેમ્પ બસ સ્ટેન્ડ ઉપર કરે છે, તો બધાનો સપોર્ટ અને બધું સારું છે.
પૂજાબેન એચ, સીએચઓ જેતલપુરા, આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે ફરજ બજાવું છું. છેલ્લા 6 વર્ષથી અહીંયા હું 6 વર્ષથી સેવામાં કેમ્પમાં ફરજ બજાવું છું અને ડેલિગેટ અંબારામભાઈ, ભરતભાઈ અને ગ્રામજનો સાથે મળીને આ કેમ્પનું આયોજન કરે છે અને ગ્રામજનોના સાથ સહકારથી આ કેમ્પ સારો એવો ચાલતા લોકો, અંબાજી પગપાળા ચાલતા લોકોની સારી સેવા અને મેડિકલ સેવા મળી રહે છે. તેમજ ચા નાસ્તાની વ્યવસ્થા રાખેલ છે અને આ કેમ્પનું આયોજન કરેલ છે.